યુટ્યુબનો જે કોઈ પણ વ્યક્તિ આ પૂરો વિડીયો જોવે છે, વ્યક્તિઓને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે. દરેક વ્યક્તિઓને બેલ આઇકન બટન દબાઈ દેવાનું છે, કેમ કે પાવનદાસ જે મહેનત કરે છે એ એમ ગણો એટલે ઝીરોથી હીરો સુધીની મહેનત કરવાની છે. અને જ્યારે મહેનતમાં એને સપોર્ટની જરૂરી છે ત્યારે અવારનવાર બધા અમે કરતા રહીશું, પણ પાવનદાસને ફૂલ સપોર્ટ કરવાનો છે. કેમ કે ધાર્મિક મંદિરોનું વધારેમાં વધારે મહત્ત્વ કેવી રીતે તમે જાળવી શકો છો, આ મંદિરની ખાસિયત, આ મંદિરનું મહત્ત્વ, આ બધી વસ્તુ તમને પાવનદાસ સમજાવે. તો દરેક વ્યક્તિઓ હજી જે આ વિડીયો જોવે છે એ વ્યક્તિઓએ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે.
જય સિયારામ મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી પાછું સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ પાવનદાસ વ્લોગની અંદર. આજનો આપણો વિડીયો કે જે આજે આપણે આવ્યા છીએ શ્રી કાળભૈરવ દાદાના મંદિરે, કામરેજની અંદર આવેલું ભૈરવ મંદિર, ભૈરવ ગામ કે જ્યાં આવેલું છે કાળભૈરવ દાદાનું અતિ પૌરાણિક મંદિર, જેમનો ઇતિહાસ તમે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહો. હું તમને આનો આખો ઇતિહાસ આપું છું. બહુ જૂનું સતયુગ વખતનું આ મંદિર છે કે જેમાં એક બહુ શાંત જગ્યા છે. અહીંયા એકવાર જો સુરતની અંદર રહેતા હો કે આ સુરતની આજુબાજુ અંદર વિસ્તાર અંદર ક્યાંય પણ તમે જો વસવાટ કરતા હો, આ મંદિરની મુલાકાત જે નથી લીધી, એકવાર વિઝિટ નથી કરી, તો એકવાર અવશ્યથી વિઝિટ કરી લેજો. હું તમને આખો ઇતિહાસ આનો જણાવું છું, તમે બન્યા રહો. હાલો પહેલા હું તમને અહીંના દર્શન કરાવી દઉં.
તો મિત્રો, આજે આપણે છે ને કામરેજની અંદર આવેલા ભૈરવ ગામ કે જે કાળભૈરવ દાદાનું અતિ પૌરાણિક મંદિર છે કે જ્યાં અત્યારે આપણે આવ્યા છીએ, જે મેં તમને અત્યારે આગળ વિડીયો અંદર દર્શન કરાવ્યા. તો અત્યારે જે આપને અહીંયા મંદિરની બહુ કઈ માહિતી છે નહીં, તો એના જે દાદા છે કે જે ઘણા વર્ષોથી આ મંદિરે સેવા આપે છે, તો એમની પાસે થોડોક ઇતિહાસ આપે. અમારા જે બધા દર્શક મિત્રો છે એમાં થોડોક ઇતિહાસ આપો.
હાજી હાજી હાજી, હું આપી દઉં.
હા હા
બહુ પ્રાચીન કાળનું મંદિર છે આ. સ્વયંભૂ ભગવાન પ્રાગટ્ય, માતાજી ગામમાં બેઠા, ભગવાન અહીંયા બેઠા, સ્વયંભૂ પ્રાગટ્ય ને બ્રહ્મચારી.
હા હા
આજે હું ઘણા વર્ષો સેવા જ આપું, નિસ્વાર્થ સેવા મારી.
હા
દાદા છે કાળભૈરવ, માતા છે ભૈરવી ને ગામનું નામ છે ભૈરવ.
હા હા
આ ગામની અંદર કોઈનું અકાળ મૃત્યુ નહીં, કોઈનું નેક રેકોર્ડ બોલે.
કોઈનું નહીં, હા
ને બીજી વાત, સાક્ષાત માતાજી પ્રગટ થયેલા છે અહીંયા.
અહીંયા આ મંદિર.
હા, ભગવાનના જે ભક્ત હતા ત્રિપુરાસુર નામનો રાક્ષસ, ત્રિપુરાસુર નામનો રાક્ષસ ભગવાનનો પરમ ભક્ત.
હા હા
ભગવાનને દિવસે છેલ્લે પ્રસન્ન થઈને માંગ્યું કે બોલ બેટા, માંગે તે આપું.
હા
ભગવાનની પાસે વરદાન માંગ્યું, વરદાન આપણે દરેક ભગવાને એને વરદાન આપી દીધા. પછી એનો જે પ્રજાપતિ એના સેનાપતિ હતો ને, એને ચડાઈ કરી કે આપણો દેવો દુશ્મન છે, એના પર આપણે આક્રમણ કરો ઇન્દ્ર રાજા ઉપર.
હા હા
ઇન્દ્ર રાજા પર આક્રમણ કરીને એની આખું રાજપાટ છીનવી લીધું. ત્યારે ત્રિપુરાસુર નામનો જે રાજા હતો ને, એ ભગવાનની પાસે આવ્યા કે ભગવાન અમને બચાવો.
હા હા
ઇન્દ્ર રાજા આવ્યા અહીંયા, હા, કામદેવ પાસે.
હા કાળભૈરવ દાદા. હા
એને બરાબર કે હવે ગમે તેમ મારું રાજપાટ છીનવાયેલું, આ ત્રિપુરા નામનો રાક્ષસ છે, એને મારવાનો છે. એટલે ભગવાને ના પાડી કે મારો પરમ ભક્ત, હું નહીં મારી શકું એને.
હા હા
એક રસ્તો તમને હું બતાવું કે તાપી તટ એટલે તાપી નદી, આ ને એ જગ્યા પર ભૈરવી નામની એક દેવી શક્તિ છે, એને તમે જાગૃત કરો.
હા આપણે સુરત. હમ
આ જગ્યા પર બ્રહ્મા વિષ્ણુ મહેશ બ્રહ્માજી આવેલા.
હા અહીંયા.
અહીંયા આવીને ભગવાનનો હવાત્મક યજ્ઞ કરેલો.
હા
યજ્ઞ કુંડમાંથી માતાજી પ્રકટ થાય છે. કોણ? ભૈરવી.
ભૈરવી. હા
ભૈરવી નામની પ્રકટ થાય છે.
હા
પછી ભગવાને પૂછ્યું કે ત્રાહિમ ત્રાહિમ શું છે આ બધું? એટલે ભગવાને વાત કરી કે ભાઈ આ નામનો આ છે, મેં વરદાન આપી દીધા, એ કોઈથી મારી મરે કોનાથી?
હા
દેવી શક્તિજી મારે એવો હતો એ.
એ
તો માતાજીએ શું કર્યું? ભગવાનની વાત સાંભળીને આ જગ્યા પર ધૂળનો ઢગલો વારે છે.
હા
આ ભગવાનનું પ્રાગટ્ય ધૂળનો ઢગલો વારે છે.
હા
એમાં માતાજીએ એ ધૂળના ઢગલાની મેં પ્રવેશ કરેલો ને વૈરાટ સ્વરૂપ લીધેલો એને, વૈરાટ એટલે ભયંકર સ્વરૂપ.
ભૈરવી. હા
ત્યાર પછી રાક્ષસનો વધ કરેલો.
હા
ત્યારે ઇન્દ્ર રાજાને પ્રસ્થાન થયેલું, એ જગ્યા આપેલી. ત્યારે માતાજી ભગવાન એકલા બેઠેલા છે અહીંયા, ને માતાજી ગામની અંદર બેઠેલા છે.
અહીંયા અહીંયા તાજ ગામમાં બેઠેલા છે.
આજ ગામના ભૈરવી આમે ટેકરો પર છે.
હા છે.
ગામની વચ્ચે ચારે બાજુ માતાજીનું મંદિર છે, ચારે બાજુ બંગલા છે. ને બહુ લોકો ભક્તો અહીંયા આવે છે ને બહુ લોકોના દુખડા મટી જાય છે.
હમ હા
આ એનો મહિમા છે.
હા
હું ઘણા વર્ષથી એટલી સેવા, આજે મારે પચોતેર વર્ષની ઉંમર છે.
હા તો ઘણા વર્ષો તમે સેવા આપતા.
આ જગ્યા હું બચપનથી જાણું છું. મારી નવ વર્ષની ઉંમર હતી ઓગણીસો ઓગણસાઠ, ત્યારે મારી નવ વર્ષની ઉંમર ને આ તાપી નદીમાં ભયંકર પૂર, ભયંકર પૂર, આખું ગામનો વસવાટ આ દાદાના ઓટલા ઉપર.
હા હા આખું ગામ અહીંયા આવ્યું.
હા, તારે હું નવ વર્ષની ઉંમર હતી, ખલાસીની જોડે ગામ લોકોનું બચાવવા માટે આવેલો. ત્યારે મારી ઉંમર ખાલી નવ વર્ષની. ગામ લોકો કે મરવાનો અહીંયા ને જીવવાનો અમારે નથી જવું મને. ને ભાઈ કામરે જતા એટલો ભયંકર કદરૂપો પાણીનો પ્રવાહ દેખો કે રાક્ષસનું પાણી કે હમણાં હમણાં ઘડીએ. ઓગણીસો ઓગણસાઠ તારે મારી નવ વર્ષની હતી. આજે ભગવાન મને બહુ યાદ આવે છે ને આપણી રક્ષા બી સારી કરે છે ને લોકની તમન્ના પૂરી કરે છે ભાઈ.
હા
દરેક જાતના ક્રિયાક્રમ અહીંયા થઈ શકે છે. એક નહીં થાય કોના મરણ અંગેના શ્રાદ્ધ વસ્તુ નહીં થાય, બાકીનું બધું ચાલે છે.
હા, મૃત્યુ થઈ ગયું છે, બાકી બધું.
બહુ લોકો આવે છે ને લોકોની માનતા બહુ ફળે છે. સાક્ષાત બેઠેલા છે દાદા. હા, જો વડીલ તમે પ્રશ્નો કરો ને એનો જવાબ હું તમને આપું કે ઘણા માણસો આસ્થા લઈને બેઠેલા છે.
હા
કોઈ દુઃખી આવે, કોઈ છોકરા વગર ના આવે છે, સમજ પડી?
હા
કોઈ ધન ભગવાનની પાસે આવે છે ને ભગવાનના પ્રાર્થના, તારે હું ઉપર એને કહું છું એની માન્યતા રાખો, એને ટેક રાખો, તમારી સફળતા પૂર્ણ થાય છે.
હા, ગમે માનતા પૂરી થાય ને.
ગમે તે. હા, આજે તમે હું તમને કહું છું કે તમારી કોઈ બી માનતો હોય, ખાલી આ નંદી ભગવાન જે બેઠેલા ને જમણા જમણા કાનની અંદર તમારે વાત કરવાની, એ સંદેશો લઈને ભગવાનની પાસે જાય છે. કોણ? નંદી ભગવાન શિવજી પાસે જાય, એ આપણી જે રજૂ કરે છે ને ભગવાન આપણું લાઈનમાં ઉભા રહેવું પડે ભાઈ. એ કાર્ય સફળ કરવા માટે ભગવાનના દ્વારમાં લાઈનમાં જ્યારે આપણે નંબર લાગે ત્યારે ભગવાન પ્રશ્ન પૂછે ને એ પ્રશ્ન પૂછીને તને જવાબ મળે, એ આપણે સાક્ષરતા મળે છે. સાચી વાત છે ભાઈ.
તો છે. હા, અત્યારે જો આપણે તમારા લોકોના કારણે અત્યારે આવ્યા છે, ઘણી શાંત જગ્યા છે. મેં યોગેશભાઈને આપણે હારો હાર લાવ્યા છે. તો અત્યારે આપણે છે ને યોગેશભાઈ આગળથી જાણવીએ કે એમને છે ને આ કાળભૈરવ દાદાનું મંદિર આવીને કેવું લાગે. યોગેશભાઈ જરીક જણાવો તો કેવું લાગે તમને મંદિર આવીને?
હકીકત છે ને આસ્થાનું એક કેન્દ્ર છે અને જે કાલભૈરવ દાદાનું આ મંદિર છે તો પૌરાણિક મંદિર છે અને ખૂબ સારા એમના ઇતિહાસ છે. તમે જે આ વિડીયોમાં જોવો છો એ પ્રમાણના બધા કોઈ પણ વ્યક્તિ સાચા મનથી પોતાની મનોભાવના અહીંયા રજૂ કરે છે અને પોતાની જે કાંઈ પણ દુઃખ છે અહીંયા રજૂ કરે છે તો દાદા અવશ્ય એમને પૂર્ણ કરે છે.
હમ
તો જે વ્યક્તિ સુરતમાં રહે છે તો અવશ્ય આ એકવાર મંદિરની વિઝિટ કરજો શ્રાવણ મહિના દરમિયાન અથવા તો ક્યારે પણ તમે આ મંદિર આવી અને આસ્થાનું કેન્દ્ર છે, મંદિર આવી શકો છો.
અરે તમે જુઓ સુરતમાં રહેતા હો ને આ જગ્યાની જે મુલાકાત ન લીધી હોય ને તો ખાસ કરીને લઈ લેજો, કારણ કે જો સુરતની અંદર એટલી ફરવાલાયક જગ્યા છે ને બધા કરતા જો સારું હોય ને તો આ મંદિર છે.
અહીંયા આપણે આ મંદિરની અંદર આવતાની સાથે જ અહીંયા આપણે અહીંયા પહેલું જ મંદિર પર મહાદેવ એવું મંદિર છે. જો આ મંદિર પણ તમે જોઈ શકો છો. હું તમને જો મારો અનુભવ કહું ને સાચો, તો અહીંયા હું આવ્યો ને અહીંયા આટલી જે શાંતિ છે ને, જે તમને વિડીયો અંદર મારો જે ક્લીન અવાજ આવે છે, અને અત્યારે આજે બપોર વચ્ચે પણ ઠંડો પવન છે આ મંદિરે. અને મને તો એમ લાગ્યું ને કે સુરતની અંદર હું રહું છું ને, જો હજી મેં એટલી જગ્યાએ આપણે વિઝિટ કરી છે ને, પણ એમ લાગ્યું કે હજી સુરતની અંદર કાંઈ જોયું જ નથી. કારણ કે આ મંદિર જ પહેલી વાર આવ્યો એટલે ત્યાંથી તમને અંદાજ આવ્યો કે આપણે આપણે સુરતની અંદર કોઈ કાંઈ જોયું જ નથી. આ મંદિર આટલું પૌરાણિક છે, મને એમ થાય ને કે સુરતથી આપણે રાતે આમ આટા મારવા જવું ને તો આ મંદિર વયો ને બે વાટું, અહીંયા એટલી મજા આવે છે. પણ શું કરું, આપણા ઘરથી બહુ દૂર આવેલું છે આ મંદિર. કેમ કે કામરેજ કામરેજ સુધી પેલા કામરેજ આવવાનું સુરતથી, કામરેજથી પછી અહીંયા આ ગામ છે ભૈરવ ગામ. આ ભૈરવ ગામની અંદર આવેલું છે આ. અત્યારે સુરતની અંદર એટલી જગ્યા આપણે વિઝિટ કરી છે, એટલે આપણે ઘણા ફરવા લાયક સ્થળો કે જે બધું જોઈ લીધું છે. પણ જ્યારે આ મંદિર આવ્યો ને કાળભૈરવ દાદાના મંદિરે, ત્યારે એમ થયું કે આપણે સુરતની અંદર કાંઈ જોયું જ નથી. કારણ કે આવી જગ્યા જે છે આપણે સુરતની અંદર, છતાં આપણે આની હજી મુલાકાત લીધી નથી. જો તમે પણ નથી લીધી ને તો એકવાર અવશ્યથી આ મંદિરની વિઝિટ કરી જ લેજો. અત્યારે જો અમે પાછળની બાજુ અંદર તમને દેખાતું હશે આ કાળભૈરવ દાદાનું મંદિર છે. અહીંથી આગળની બાજુ હજી એક મંદિર આવ્યું છે. તો મેં કીધું અહીંયા આવ્યા છે એ મંદિરે આપણે અત્યારે જો વિઝિટ કરવા માટે જાવી છે. જો તમે આ બાજુ છે. અને આમ તો છે ને આ વિસ્તાર વાડી વિસ્તાર છે, એટલે અહીંયા છે ને શાંતિ વાતાવરણ છે. અત્યારે જો બપોર છે, અત્યારે બપોર જ છે, કેટલા ત્રણ વાગે ત્રણ વાગ્યા જેવું થયું છે. અત્યારે જો કેવું ઠંડક છે, ઠંડો પવન આવે છે. આમ જો તમે અત્યારે પહોંચી ગયા છે આપણે બીજા મંદિરે. અહીંયા આવ્યું છે અંદરની બાજુની અંદર જો ભૂતનાથ મહાદેવ. અત્યારે આપણે કહો કરી લીધા છે ભૂતનાથ મહાદેવના દર્શન. દર્શન કરીને મેં કીધું અહીંયા જો ઠંડો પવન આવે અહીંથી જવાનું મન જ નથી થતું, મેં અહીંયા જ બેહું ને આ બધું જો વાતો હાલે છે ઘણા પૈસાની, અત્યારે મિલિયનની અંદર વાતો હાલે છે. કન્ટિન્યુ.
અહીંયા આવ્યા છે ને તો એક આમ મતલબ આમ ગણો ને કુદરતના ખોળે આવ્યા હોય ને એવો અહેસાસ થાય. શાંતિમય વાતાવરણ છે અને એકદમ ચોખ્ખી જગ્યા છે. એટલે જે કોઈ પણ વ્યક્તિ અમારો વિડીયો જોઈને અહીંયા આવો તો કોઈ પણ જગ્યાએ કચરો નાખવાનો નથી અને માવો બિલકુલ ખાવાનો નથી. માવો ખાય, કચરો નાખવાનો, અહીંયા ક્યાંય જગ્યાએ ગંદકી કરવાની નથી.
હા
કારણ કે આ જે પૌરાણિક જગ્યા છે એટલી નેચરલ છે ને તો આને નેચરલ જ રહેવા દો. જગ્યામાં આવો તમે શાંતિથી આનંદ લ્યો, બધી વસ્તુ કરો, ફેમિલી સાથે મજા કરો, પણ આ જગ્યામાં કોઈ પણ પ્રકારે ખોટા વ્યસન કરીને આવો અથવા તો કોઈ પણ જગ્યાએ કચરો કાગળિયો કોઈ જગ્યાએ નાખવાનો નથી. એટલે આ જેટલી ચોખ્ખી છે ને એમ જ રાખવાની.
હું એમ જ કહું છું, અહીંયા આવ્યા ને અહીંથી જો જવાનું મન જ નથી થતું. મને તો એમ થાય ને કે નિરાત બેવું સાંજ સુધી, પણ હજી કામ છે એટલે હમણાં ઘડીક રહીને પાછું નીકળી જવું છે.
આ મંદિર કે જે તાપીના કાંઠે આવેલું છે. આ મંદિર બહુ જ પૌરાણિક છે અને સતયુગ વખતનું મંદિર છે. તમે સુરતની અંદર રહો છો અને બેસ્ટ લોકેશનવાળા મંદિરની શોધમાં છો અને હજી જો આ મંદિરની વિઝિટ કરી નથી તો અવશ્યથી એકવાર આ મંદિરની વિઝિટ કરી લેજો. અમે અહીંની વિઝિટ કરી, અમને ખૂબ જ આનંદ આવ્યો છે. એટલે જો તમારે આવા અવનવા વ્લોગ જોવો હોય ને તો પાવનદાસ વ્લોગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.